ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મનોજગીરી ભૂપતગીરી ગૌસ્વામી તથા પ્રભાત ભોળાભાઈ ચૌહાણ, રહેવાસી મહુવા, જિલ્લો ભાવનગરવાળા એક ટ્રકમાં બહારના રાજ્યમાંથી શેરડીની આડમાં ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ ટ્રક લઈને કોબડી ટોલનાકા પસાર કરી મહુવા તરફ જવાના છે. જે બાતમી આધારે વોચમાં રહેતા ટ્રકમાં શેરડીની આડમાં ભરેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી પ્લાસ્ટિક અને કાચની company seal pack for sale in Maharashtra state only લખેલ બોટલો તથા બિયર ટીનનો જથ્થો મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
બે જોઈ પાછા.
કદાચ આવ્યા હતા.